ગીર ગઢડાના ધોકડવા ગામે આજ રોજ વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે સવારથી વરસાદી માહોલ વચ્ચે ગીર ગઢડા સહિત ગીર પંથક અને આજુબાજુના અનેક ગામમાં વરસાદ વરસ્યો હતો. ગીર પંથકમાં ભારે વરસાદના કારણે ગીર ગઢડાના નગડિયા ગામ સંપર્ક વિહોણું બનવા પામ્યું હતું. જોકે ગીર ગઢડા, ધોકડવા, નગડિયા, સોનરિયા, કોઠરિયા, જશાધાર, તુલસીશ્યામ સહિતના ગામોમાં વહેલી સવારથી મેઘમહેર શરૂ થઈ છે. ઉના ગીર ગઢડાની જીવાદોરી સમાન મચ્છુંદરી ડેમ તેમજ રાવલ ડેમ ઉપર પણ ભારે વરસાદથી નદીઓમાં પૂર આવ્યું હતું. તો મચ્છુંદરી ડેમ ઉપર 5 ઇંચ વરસાદ વરસી જતા ડેમમાં પાણીની આવક વધી જવા પામી હતી. જોકે રાવલ ડેમમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો ગીર જંગલ નજીક આવેલ નગડિયા ગામની સાઈ નદીમાં પૂર આવતા નગડિયા ગામ લોકોની અવરજવર માટે બંધ થઈ જવા પામ્યું હતું અને ગામ સંપર્ક વિહોણું બનવા પામ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.